બોલ દ્વારકાધીશ કે જય. અત્યારે જો મસ્તનું દ્વારકાધીશનું મંદિર તૈયાર થઈ ગયું છે. જો હલો મંદિરનો ગેટ બતાવે છે, દ્વારકાધીશ લખેલું. તો આ છે દ્વારકાધીશનું મંદિર અને આયલી મસ્ત દ્વારકાધીશનું જુઓ ગોમતી ઘાટ નજીક જ છે આયલી. જુઓ સુદામા સેતુ આખો બતાવે છે. જુઓ હા હા દ્વારકા વાળો ખુશ રાખ. મિત્રોને જય શ્રી રામ, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો ટુ ફેમિલી, મજામાં તો છો? તો નવા બ્લોગમાં આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે આપણે જૂના સોમનાથથી નીકળી ગયા હતા અને સાંજે આપણે દ્વારકા પહોંચી ગયા છે મિત્રો. તો અત્યારે આપણે દ્વારકા દ્વારકા જઈએ અત્યારે મંદિરના આપણે દર્શન કરવા સાંજે કરી લીધા છે. અંદર તો ફોન અલાઉડ નથી, અંદર ન ઉતારે મને ભગવાનનો, બહાર આપણે વીડિયો ઉતારવાનો છે અને જોવું અત્યારનો માહોલ સવાર સવારમાં. તો ચાલો મિત્રો આપણે દ્વારકાધીશનું દર્શન કરીએ ધજાના અને જઈએ આપણે મંદિર. આપણે દ્વારકા આ પગો આવી ગયા છે મંદિરને, ઓલા પર મંદિર છે અને આ બજાર છે મેન. જો પછી આપણે દ્વારકાધીશનું મંદિર એક આવવાનું છે આમ જબરદસ્ત. જો આવી ગયો છે, ઉભા રહેજો આવશે. બોલ દ્વારકાધીશ કે જય. અત્યારે જો મસ્તનું દ્વારકાધીશનું મંદિર તૈયાર થઈ ગયું છે. જો દ્વારકાધીશ મંદિર, જો હા હા જબરદસ્ત મંદિર છે. અંદર તો ફોટો અલાઉડ નથી, આપણે તમને ઓલ પાલી બતાવી દો છે. જો જોઈ લો જબરદસ્ત મંદિર છે, તમને ઓઇલ પાલી બતાવું મસ્તીનું મંદિર. હાલો મસ્ત મંદિર બતાવે છે. જુઓ દ્વારકાધીશનું ઓઇલ પાલી તમને મંદિર બતાવું. ભીડ બહુ છે. જો હાલો મંદિરનો ગેટ બતાવે છે, દ્વારકાધીશ લખેલું. તો આ છે દ્વારકાધીશનું મંદિર અને આ ધજા જુઓ બાવન ધજા. હા હા દ્વારકાધીશનું મંદિર. અત્યારે લાઈન ભીડ તો તો તમે ભીડ બહુ છે. આપણે સાંજે દર્શન કરવાનું છે દ્વારકાધીશના. જુઓ અત્યારની પબ્લિક જુઓ જો મસ્તીનું મંદિર દેખાય છે. આપણે ઓઇલ પાલી ગોમતી ઘાટથી તમને બતાવીશ પછી. જઈએ છીએ આપણે ગોમતી ઘાટે. આપણે જય ભાઈ. હાલો તો આપણે ગોમતી ઘાટે જઈ નાલી દર્શન કરી દ્વારકાધીશના. આપણે ઓઇલ પાલી દર્શન કરી લીધા છે, હવે ગોમતી ઘાટે કરી દર્શન વીડિયો ઉતારીએ આપણે. ચાલો તો અત્યારમાં મૂર્તિઓ મસ્ત મજાના આપણે લેવાની છે. જો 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 મસ્ત મજાનું આવું એરિયા ફરવા લાયક. જો સુદામા સેતુ દેખાય છે, અત્યારે તો બંધ છે. જો મૂર્તિ મળે છે મસ્ત દ્વારકાધીશની. આલી દર્શન કરી લેજો દ્વારકાધીશના. મસ્ત મજાના આવા મળે છે જમવાનું. જો જોઈ લો સુદામા સેતુ એ દ્વારકાધીશના આલી મંદિરના દર્શન કરવા. અત્યારે સુદામા સેતુ બંધ થઈ ગયેલો છે. જો આપણે ફોટા પાડીશું આલી મસ્ત મજાના. દ્વારકાધીશનું મંદિર કેવું મસ્ત બતાવે છે. આપણે ગોમતી ઘાટે સુદામા સેતુ જુઓ, અને આ છે ગોમતી ઘાટ. જો હા હા દ્વારકાધીશનું મંદિર આલી મસ્ત બતાવે છે. જુઓ બોલો દ્વારકાધીશ કી જય. તો આઈન પા મસ્ત મજાના ઊંટ ને બોંટ બધું છે. જુઓ માછલી તો કેટલી બધી છે. જુઓ જો ઓલા પર હાઈવે રોડ છે મસ્ત મજાનો. જુઓ એની સામે આપણો દ્વારકાધીશ જય ઠાકર. જો ગોમતી ઘાટ આયલી મસ્ત દ્વારકાધીશનો. જુઓ ગોમતી ઘાટ નજીક જ છે આયલી. જુઓ સુદામા સેતુ આખો બતાવે છે. જુઓ હા હા દ્વારકા વાળો ખુશ રાખે. જુઓ જબરદસ્ત મંદિર. આવો કારક દ્વારકાધીશના દર્શન કરવા. આપણે આજે બેટ દ્વારકા જવાનું છે, નાગેશ્વર મહાદેવના દર્શન કરવા જવાનું છે મિત્રો. તો આ દર્શન હવે કરી લીધા છે, અંદર તો વીડિયો ઉતારવા નથી દેતા. તો હવે નાગેશ્વર મહાદેવના દર્શન કરતા આવીએ, પછી જઈએ આપણે બેટ દ્વારકા ના છે સુદર્શન સેતુના વીડિયો ઉતારીએ, મજા આવશે. જુઓ મસ્ત મજાના જય ભાઈ. હા અને આપણો દ્વારકાધીશ. હવે તો અહીંનો આપણે વીડિયો બ્લોગ લઈ લીધો છે. હવે જઈએ આપણે કદાચ હવે નાગેશ્વર જઈએ, પછી જોઈએ આપણે બેટ દ્વારકા. આ એના દર્શન આપણે કરી લીધા છે મસ્ત મજાના. જુઓ જય દ્વારકાધીશ. જુઓ.
રોડે આવી ગયા છે મિત્રો અને આટલી મસ્તીનું મંદિર બતાવે છે. જુઓ જુઓ, જબરદસ્ત. જુઓ, હવે જઈએ હવે નાગેશ્વર મહાદેવના મંદિરે. આ બ્લોગ એન્ડ કરવાનો છે દ્વારકાધીશનો. જુઓ, ચાલો. તમને દ્વારકાધીશનો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જ આવા નવા બ્લોગમાં, તબ તક લે બાય. તો હવે જવાનું છે આપણે નાગેશ્વર મહાદેવના, પછી આપણે બેટ દ્વારકા, દ્વારકાધીશના દર્શન કરી લો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, તબ તક લે બાય.